વડોદરા શહેરના માંડવી પાણીગેટ રોડ પર સિટી પોલીસ સ્ટેશનની સામે વર્ષો જૂની પોળમાં 2 માસથી ગટરની સમસ્યાને લઈને સ્થાનિક રહીશો ત્રસ્ત થયા છે. વડોદરા શહેરના માંડવી પાણીગેટ રોડ પર સિટી પોલીસ સ્ટેશનની સામે વોર્ડ નંબર 1માં વર્ષો જૂની પોળ આવેલી છે. હવે આ પોળમાં 2 મહિનાથી ગટરની સમસ્યા છે. સ્થાનિક રહીશો ગટરની સમસ્યાને વારંવાર ફરિયાદ કરવામાં આવે છે, જો કે તેમ છતાં પણ હજી સુધી કોઈ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. ત્યારે સ્થાનિક દુકાનદારે જણાવ્યું કે ગટર લાઇન બેસી ગઈ છે, જેને લઈને ગટરની સમસ્યા ઊભી થઈ છે. તો પોળની બહાર મુખ્ય રોડ પર ભૂવા પડ્યા છે, જેને લઈને અકસ્માત થાય છે અને લોકોના ઈજાઓ પહોંચે છે. જો કે 15 દિવસ વીતવા છતાં હજી સુધી ભૂવો પૂરવામાં પણ નથી આવ્યો.
2 મહિનાથી અમે કમ્પ્લેનો કરીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, ઓનલાઈન રજૂઆતો કરેલી છે, છતાંય કોઈ અધિકારીઓ ના જોવા આવે છે. હા, માણસો આવે છે કમ્પ્લેન કરવા માટે, એ દંડા નાખે છે, સળિયાઓ નાખે છે અને બિચારો પરત ફરી જાય છે. એમનાથી ગટર લાઇનનું કામ થતું નથી, કેમ કે બધી લાઈનો બેસી ગઈ છે સાહેબ. અને અમે કેટલી રજૂઆતો કરીએ અને આ જો આ પાછળ મારા આ મેઇન રોડ છે અને મારી દુકાન છે, એની સામે રોજના 8થી 10 બનાવો બને છે સાહેબ. લોકોને લોહી લોહી નીકળી જાય છે, કેટલાક લોકોને અમે દવાખાને પહોંચાડીએ છીએ. આ છેલ્લા 15 દિવસથી આ સમસ્યા થઈ છે.